પહોંચવાની વ્યવસ્થા થશે. હવે આ પૈસા પહોંચે છે એમાં કોકને પાછી તકલીફો પડે છે. કોઈ કઈ એમ કહે છે કે આ દાડમના પૈસા નથી આવડવાના, બાવળિયાના હાલ ગણાઈ લેશે. એટલે આ બાવળિયા કોણે વાયા બાપા, બાવળિયા કોણ લાયું, એ તો કોઈક પૂર્વજોને પૂછો તો પછી ધ્યાન ઉપર આવશે કે આ ધરતી ઉપર બાવળિયા નતા, બાવળિયા વાવવાનું કોણે કર્યું ને એ બહારથી બાવળિયા કોણ લાવ્યું, બધું ખુલીને મત કેવડાવો, અમારી બધી મર્યાદા.
વાવ થરાદ જિલ્લાના મલપુર ગામમાં યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જાહેર મંચ પરથી વિરોધીઓને ચેતવણી આપી હતી. તેમણે જણાવ્યું કે કંઈક સારું થાય તો કરો, નહીં તો ચૂપ રહો, અને મારા વિસ્તારના લોકોને હેરાન કરશો તો હું પણ ચૂપ નહીં બેસું. અત્યારે મર્યાદાના કારણે હું નથી બોલતો, બાકી તમને જેટલું આવડે છે એના કરતા અનેક ગણું મને પણ આવડે છે. આ કાર્યક્રમમાં શંકર ચૌધરીએ વાવ થરાદમાં આવેલા પૂરની વાત કરતા નામ લીધા વગર સાંસદ ગેનીબેન ઠાકોર પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે પૂર વખતે અમારો નાનામાં નાનો કાર્યકર્તા સેવામાં લાગેલો હતો, જ્યાં પાણી ભરાયેલા લોકોની મદદ કરતો હતો. પેલા લોકો ખામીઓ ગોતતા હતા, ક્યાં ખામી રહી ગઈ એ જોઈને તાવ મારતા હતા. આ ઉપરાંત શંકર ચૌધરીએ ભૂતકાળમાં કોંગ્રેસના વિસ્તારમાં બાવળિયા લાવ્યાની વાત કરી હતી. શંકર ચૌધરીએ ખેડૂતોની પ્રામાણિકતા પર સંપૂર્ણ ભરોસો વ્યક્ત કરતા કહ્યું કે સહાયના પૈસા પહોંચે એમાં કોકને પાછી તકલીફ પડી રહી છે. આ દાડમના પૈસા નથી ગણવાના, બાવળિયાના પૈસા ગણાઈ જશે. એટલે આ ધરતી પર બાવળિયા નહોતા, બાવળિયા કોણ લાવ્યું એ તમારા પૂર્વજોને પૂછજો. શું કહ્યું શંકર ચૌધરીએ સભામાં, આવો સાંભળીએ.
પહોંચવાની વ્યવસ્થા થશે. હવે આ પૈસા પહોંચે છે એમાં કોકને પાછી તકલીફો પડે છે. કોઈ કઈ એમ કહે છે કે આ દાડમના પૈસા નથી આવડવાના, બાવળિયાના હાલ ગણાઈ લેશે. એટલે આ બાવળિયા કોણે વાયા બાપા, બાવળિયા કોણ લાયું, એ તો કોઈક પૂર્વજોને પૂછો તો પછી ધ્યાન ઉપર આવશે કે આ ધરતી ઉપર બાવળિયા નતા, બાવળિયા વાવવાનું કોણે કર્યું ને એ બહારથી બાવળિયા કોણ લાવ્યું, બધું ખુલીને મત કેવડાવો, અમારી બધી મર્યાદા છે. અને અમારા ખેડૂતોને એવા ચોર માનો છો તમે કે જે બાવળિયા ઉગ્યા હોય એના બદલે દાડમ સમજીને લઈ લેશો? પણ જેના શરીરની અંદર જ આખે આખો પીડીઓ વાગતો હોય તો એને તો બધું પીળું જ દેખાય ને. મને મારા ખેડૂતોની પ્રમાણિકતા ઉપર ભરોસો છે, મને મારા ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે. અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે, એમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે. સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને. એ દાડમ કઈ બાર મહિનામાં ના એમ ઉગે તૈયાર થઈને એને દાડમ આવવા મળે, એ તો બબે ચાર વર્ષથી હોય ત્યારે થાય, અને આવેલા હોય તો બાર મહિના પછી ઉભો રહે. પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો.
તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો, નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કઈ લાભ મળતો હોય એની વચ્ચે જો હેરાનગતિ કરશો તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીનાને જેને આવડતું એના કરતા અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે લડવાનું ના કરો. સારું ન થાય તો કઈ વાંધો નહીં, હવારથી હાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે મૂકતા હતા. કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ ગયું હોય, રંધાઈ ના આપ્યું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી હાંજ સુધી આખો દાડો ફરે અને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવો એમ. અને આખો દાડો હવારથી હાંજ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત મથામણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે, જો આ હજુ બાકી રહી ગયું છે. હવે આખો દાડો એમ ચેડે ફરી ફરીને ગોતવા જાય છે. બાકી તો અમે કહે છે કે સો ટકા ના થઈ ગયું હોય, આ આફત કુદરતની હોય ત્યાં આગળ સો ટકા કોઈ મદદ ન કરી શકે, ગમે એમ કરે તો. પરંતુ બધા આફત આવી હોય ત્યારે બધા પડકે ઉભા.